વિશ્વ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે રાજકોટની ખાનગી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળા પાસેના વૃક્ષો પર તેમજ ઘરોમાં ચકલીના માળા લગાવવામાં આવ્યા હતા. વર્તમાન સમયમાં ચકલીઓ લુપ્ત થવાના આરે પહોંચી છે, ત્યારે વિશ્વ ચકલી દિન નિમિત્તે વિદ્યાર્થીઓએ ચકલીના માળા લગાવી ચકલીનું રક્ષણ તેમજ જતન કરવા માટે સંદેશ પાઠવ્યો હતો.
મારું નામ પરમાર અજય છે. હું નિધિ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી છે. અમારી સ્કૂલમાં મેં અને મારા વિદ્યાર્થી મિત્રોએ અમે બધાએ થઈ અમારી સ્કૂલની આજુબાજુમાં ઘરે તથા ઝાડવા ઉપર અમે ચકલીના માળા લગાવ્યા, ચકલીઓ બચાવવા માટે, ચકલીઓનું જતન કરવા માટે. સંદેશો આપું છું કે ચકલીઓને બચાવો, માળા લગાવો. અમે ભાવિ પેઢી છીએ, અમે ચકલીઓ બચાવી તો આગળ ચકલીઓ રહેશે, બાકી નહીં રહે. લોકોને ચકલીઓનું જતન કરવું જરૂરી છે. ચકલી બચાવો, માળા લગાવો.
વિશ્વભરમાં ચકલીની ઘટી રહેલી સંખ્યા એ ચિંતાનો વિષય બની ગઈ છે, ત્યારે વિશ્વ ચકલી દિન પર વિદ્યાર્થીઓએ ઉજવણીના ભાગરૂપે ચકલીના માળા લગાવવા સાથે ચકલી બચાવો માળા લગાવોના નારા પણ લગાવી લોકોમાં જાગૃતતા લાવવા પ્રયાસ હાથ ધર્યો હતો.